તમારી ભાગ્યરેખા તમે જે કરો છો તેનાથી સંબંધિત છે. તમારી જીવનશૈલી, ખાણીપીણી, તમારા કપડાથી લઈને તમારા પગરખા અને ચપ્પલ સુધી પણ તમારું નસીબ જોડાયેલું છે. ઘણા કિસ્સાઓમાં સખત મહેનત કર્યા પછી પણ તમને પ્રગતિ નથી મળતી અને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આનું એક કારણ તમારા પગના ચપ્પલ પણ હોઈ શકે છે. તો આજની ખાસ વાતમાં પગરખા સાથે જોડાયેલું શાસ્ત્રોક્ત રહસ્ય જાણીએ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે એ વિષય ચપ્પલનો વિષય છે. જ્યારે એક દર્શક મિત્રએ મને આ વસ્તુ ઉપર જ્યારે ફોન કર્યો અને મને એવું થયું કે હકીકતમાં એમની વાત ઉપર મારે આ કાર્યક્રમ બનાવવો જોઈએ. એ દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, દરેક વસ્તુમાં તમે શાસ્ત્રને અનુસંધાનમાં સારી જાણકારી આપો છો, પરંતુ ચપ્પલ ચપ્પલને લઈને તમે થોડી જાણકારી આપો. જૂતા જે છે કેવા રંગના પહેરવા જોઈએ, કેવા રંગના ન પહેરવા જોઈએ, જૂતાને કઈ જગ્યા ઉપર પહેરીને ન જવું જોઈએ, અને જૂતા ઊંધા પડી ગયા હોય તો ઘરમાં ઝઘડો થાય છે, વાત સાચી? આવા એમના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થયા હતા અને મને એમની વાત સારી લાગી એટલે મેં કીધું ચલો કંઈ વાંધો નહીં, આવા પ્રશ્ન અનેક લોકોના પણ હશે, તો ચાલો Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા ધર્મને લઈને આપણે વાત કરતા હોય છે, દરેક દ્રવ્યને લઈને, દરેક વસ્તુને લઈને. તો આજે મનુષ્યના જે પહેરવામાં આવતા જે ચપ્પલ જે છે એને લઈને પણ સાચી માહિતી આપી દઈએ. મિત્રો, ખાસ કરીને પ્રશ્ન હતો કે કેવા રંગના જૂતા પહેરવા જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રમાં દરેક વસ્તુનો એક નિયમ છે. જેમ કે ઘણી વખત આપણી પોતાની વાત કરીએ કે આપણે કોઈ વ્યક્તિના બેસણામાં જવું છે, તો આપણે કોઈના બેસણામાં જવું છે ત્યારે આપણે પણ અમુક વસ્તુ ધ્યાન રાખીએ છીએ, ભાઈ કેવા કપડાં પહેરવા, કેવા ન પહેરવા. જો ખોટા કપડાં પહેરીને જઈએ તો લોકો ટીકા કરે. હવે લગ્ન હોય ત્યારે સૂટ પહેરીને જઈએ બરોબર, પણ કોઈના બેસણામાં સૂટ પહેરીને ના જવાય, ત્યાં સફેદ કપડાં પહેરીને જવાય. કેમ કે દરેક જગ્યામાં અમુક જગ્યામાં અમુક રંગનું મહત્વ હોય છે.
તો અહીંયા ચપ્પલનું પણ શાસ્ત્રમાં એનું મહત્વ ગણવામાં આવે છે. ચપ્પલને, જૂતાને સંસ્કૃતની અંદર ચરણ પાદુકા કહેવામાં આવે છે. પહેલાના જમાનામાં ઋષિ મુનિ, ગુરુજી, સાધુ સંત દરેક મનુષ્ય જે પહેરતા હતા, પહેલા જમાનામાં કંઈક અલગ હતું, લાકડાના હતા લાકડાના પહેરતા હતા, પણ ચરણ પાદુકા શબ્દ કહેવામાં આવે છે. રહી વાત રંગની, તો જ્યારે મને પ્રશ્ન કરવામાં આવ્યો છે શાસ્ત્રી કેવા રંગના ચપ્પલ પહેરવા જોઈએ, તો ચલો શાસ્ત્રની દ્રષ્ટિએ કે ગ્રહની દ્રષ્ટિએ હું એનો રંગ પણ બતાવી દઉં. મિત્રો, પહેલા નંબરની વાત, હવે જ્યારે વાત કરી છે તો હું કહી દઉં કે દરેક દરેક મનુષ્યના શરીરમાં નવે નવ ગ્રહોનું અલગ અલગ જગ્યામાં એનું સ્થાન હોય છે. હવે વાત કરીએ છીએ જ્યારે પગની, ત્યારે ચરણની અંદર એવું કહેવાય છે શનિ અને રાહુનું સ્થાન મનુષ્યના પગમાં જણાવેલું છે. શનિદેવ અને રાહુ મહારાજ મનુષ્યના પગમાં હોય છે, એટલે પગમાં શનિ રાહુનું પ્રતીક ગણવામાં આવે છે, એવું કહીએ તો ખોટું નહીં. આજે જોઈએ છે તો ઘણા બધા અલગ અલગ રંગના જૂતા હોય છે, પણ જ્યારે આ ભાઈને જ્યારે મનમાં થયું કે મારે કેવા જૂતા પહેરવા જોઈએ, તો હું ચોક્કસ એને જણાવી દઉં. ખાસ કરીને શનિ મહારાજનો જે રંગ છે એ રંગના જૂતા પહેરવા શુભ પરિણામ આપે છે. તો શનિ મહારાજ અને રાહુદેવનો કલર કયો છે? શનિ મહારાજનો જે રંગ જે છે એ ખાસ કરીને કાળો રંગ, કૃષ્ણ એટલે કે કાળો રંગ, અને બીજો વાદળી અને બ્લુ કલર પણ કહી શકાય, બ્લુ રંગ, લાઇટ અને ડાર્ક બ્લુ જે હોય એ લઈ શકાય. રાહુ મહારાજનો જે રંગ જે છે કોફી કલર, કોફી કલર જેને આપણે ભૂરો રંગ પણ કહેવામાં આવે છે, કોફી કલર, તો એ રંગ રાહુદેવનો હોય છે. તો આવા રંગના જો ચપ્પલ, જૂતા કે બૂટ જે કંઈ છે તમે એ પહેરો છો તો એનાથી રાહુ અને શનિ પ્રભાવિત થાય છે, શુભ પરિણામ આપે છે. પીળા રંગના જૂતા ક્યારે ન પહેરવા જોઈએ, કેમ કે પીળો રંગ જે છે દેવગુરુ બૃહસ્પતિનો ગણવામાં આવે છે અને પીળા રંગના જૂતા પહેરવાથી મનુષ્યની ખોટી દિશામાં માણસ ભટકાય છે, ખોટા કાર્ય થાય છે, ખોટા માર્ગે જાય છે, ખોટી મુશ્કેલીઓ આવે છે.
હા, કદાચ જો તમે સ્પોર્ટમાં જતા હોવ, રમતગમતમાં જતા હોવ, નાચવા કૂદવા બાબતે જતા હોય તો કદાચ આ રંગની જગ્યાએ તમે સફેદ રંગના તમે બૂટ પહેરી શકો છો. કેમ કે સફેદ રંગ જે છે એ સ્પોર્ટનો શુક્રનો ગ્રહ ગણવામાં આવે છે, એટલે શુક્રનો રંગ સફેદ છે. તો બીજા રંગ બીજેની જો તમે આવી કોઈ બાબત રમત ગમતને લઈને, કસરતને લઈને કે સ્પોર્ટમાં જતા હોય તો તમે બીજો ઓપ્શનમાં શુક્ર એટલે કે સફેદ રંગ તમે પહેરી શકો છો. કેમ કે શનિદેવ અને રાહુદેવ એમના ગુરુ જે શુક્રદેવ ગણવામાં આવે છે, દૈત્ય ગુરુ શુક્રાચાર્ય. કઈ જગ્યા ઉપર જૂતા ન પહેરવા જોઈએ? જ્યાં ગુરુનું સ્થાન હોય ત્યાં જૂતા ના પહેરવા, ખાસ કરીને જ્યાં સ્કૂલ, સ્કૂલની અંદર શું હોય, ગુરુ ભણાવે છે, સ્કૂલ એ વિદ્યા ક્ષેત્ર છે, તો જ્યાં સ્કૂલે જતા હોય બાળકો ત્યારે સ્કૂલમાં ભણતી વખતે જૂતા પહેરીને ન ભણવું જોઈએ, જૂતાને સ્કૂલની બહાર ઉતારવા જોઈએ. દેવસ્થાન મંદિરે જતા હોય ત્યારે ભગવાનના મંદિરમાં જૂતા પહેરીને ન જવું જોઈએ. તમે તમારા કોઈ ગુરુજીના આશ્રમમાં જતા હોવ તો ત્યાં પણ જૂતા ન પહેરવા જોઈએ. એ તો ઠીક છે, બાકી તમે તમારા કાર્યક્ષેત્ર, જો તમે તમારા કામકાજ, તમારી ઓફિસમાં તમે કામ કરતા હોવ, જે તમારું આ જીવન તમારી વ્યવસાય કહેવામાં આવે છે, જ્યાંથી તમારું ધન આવવાનું સ્થાન ગણવામાં આવે છે, તો વ્યવસાય સ્થાનમાં પણ કામ કરતી વખતે ઓફિસમાં બેસીને તમારે જૂતા પહેરીને ન બેસવું જોઈએ. દુકાનમાં કદાચ તમે તમારી દુકાન હોય નાની મોટી, તો એ દુકાનમાં પણ જૂતા પહેરીને માલ સામાનને ન વેચવો, કેમ કે એ તમે તમારા દુકાનનું, તમારો વ્યવસાયનું, તમારી આજીવિકાનું તમે અપમાન કરી રહ્યા છો. કેમ કે જેનાથી આપણે સુખી છીએ તે જગ્યાનું પણ માન રાખવું જરૂરી છે, જેનાથી આપણે ઉજળા છીએ, ચાહે વ્યવસાય હોય, નાની દુકાન હોય કે ચાહે ગમે તે હોય, પણ એ વખતે ન પહેરવા જોઈએ. ઘરની અંદર ઘરમાં જૂતા ન પહેરવા જોઈએ. ઘણાને અત્યારે હાલ શોખ હોય છે, ફેશન લાગે છે, ઠીક છે, દરેક વ્યક્તિ પોતપોતાની મરજીનો માલિક છે, પણ શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિ ઘરમાં બહુ વારંવાર જૂતા પહેરીને ફરે છે તો ઘરની અંદર તમારું એક મંદિર હોય છે, દેવ મંદિર. ઘરની અંદર જ્યાં તમે પૈસા કમાવો છો એને કહેવાય લક્ષ્મીનું સ્થાનક. ઘરની અંદર જ્યાં અનાજ ખાઈએ છીએ એને કહેવાય છે અન્નપૂર્ણા. જે ઘર માણસને સુખી કરે છે, પણ એ ઘરમાં વારંવાર જૂતા પહેરીને ફરવું એ તમને દેખાવ માટે, શો માટે એવું લાગતું હોય છે કે સારું લાગે છે, પણ એના દ્વારા તમે લક્ષ્મીજીનું, અન્નપૂર્ણાનું અને દેવ સેવામાં બિરાજમાન દેવતાઓનું જાણી જોઈને અપમાન કરો છો. અને તેવા ઘરમાં વારંવાર મોટી આપત્તિ આવે છે. તે ઘરની અંદર પરિવારમાં શાંતિ નથી, તે ઘરની અંદર પરિવારમાં એક બીજા પ્રત્યે જે પ્રેમ હોવો જોઈએ એની જગ્યાએ વાત વાતમાં ક્લેશ, કંકાસ ને નફરત ઉત્પન્ન થાય છે. તો શાસ્ત્ર એવું કહે છે ઘરની અંદર પણ ક્યારેય જૂતા એ ચપ્પલ જે કંઈ હોય કે બૂટ પહેરીને ન ફરવું જોઈએ.
આમ એવું કહેવાય છે કે બહારે ઘણી વખત જૂતા તમે પહેરીને જો ઘરમાં આવ્યા છો તો બહારની અલગ અલગ જગ્યાની ઉર્જાઓ, અલગ અલગ રેતી, અલગ અલગ એનર્જી એ બહારની તમે તમારા ઘરમાં લાવો છો. જૂતા ખરાબ હોય, ગંદકીવાળા હોય તો ઘરને તમે ગંદકીવાળું કરો છો અને એવી ખરાબ ઉર્જાઓ ઘરમાં આવે છે જેથી ઘરનું વાતાવરણ દૂષિત બને છે. ઘરની અંદર પણ બને ત્યાં સુધી જૂતા ન મૂકવા જોઈએ, ઘરની બહાર મૂકવા જોઈએ. અને ઘરની બહાર મૂકવાથી અને ઘરની બહાર મૂકો અને એ પણ પાછું દેખાવા ના જોઈએ આંખની સામે. જૂતાને કોઈ કબાટની અંદર રાખો, નજર સામે નહીં. ચપ્પલ ઊંધું ના રાખવું જોઈએ, કેમ કે આપણે ચપ્પલને આપણે એવું કહેવામાં આવે છે પનોતી. જો પનોતી તમારી નજર સામે છે અને ચપ્પલ ઊંધું થાય છે તો પનોતી ઊંધી થાય તો ક્લેશ, કંકાસ અને ઝઘડા થાય છે. એટલે બને ત્યાં સુધી ઘણા લોકો ચપ્પલ ઊંધું થયું તો કહેતા ભાઈ ચપ્પલને સીધું કર. કેમ કે એ ચપ્પલ ઊંધું થાય તો માણસની જે સાચી દિશા છે ને દિશા ઊંધી થવા લાગે છે, તકલીફ આવવાનું ચાલુ થાય છે. તો આવી બધી બાબતોનું પણ ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ. વિષય બહુ નાનો છે પણ આ વિષયને ને સમજવો પણ બહુ જરૂરી છે. અને હંમેશા મારું કામ સાચી માહિતી આપવાનું હોય છે. એ માહિતી સારી લાગે તો ચોક્કસ તમે તમારા જીવનમાં એ માહિતીને અપનાવી શકો છો, જીવનને સુખી કરી શકો છો. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને હંમેશા તમને તમારા માટે સારી માહિતી હું હંમેશા આપતો રહીશ. પણ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.